કેશોદના જુના બસ સ્ટેન્ડમાં વૃદ્ધા પર બે વખત હુમલો, ફરિયાદ બાદ પણ દહેશતનું વાતાવરણ. કેશોદના જુના બસ સ્ટેન્ડ વિસ્તારમાં વૃદ્ધા પર બે વાર હુમલા થયાનો બનાવ સામે આવ્યો છે. માહિતી મુજબ, રેકડી હટાવવાની બાબતે લીલાબેન લઘુભાઈ વાઘેલા પર પહેલા તલવાર અને લાકડાના ધોકા વડે હુમલો થયો હતો. સરકારી દવાખાને પ્રાથમિક સારવાર બાદ પોલીસ ફરિયાદ નોંધાવવા ગયા, પરંતુ વારંવાર દવાખાનામાં જવા કહેતા લીલાબેન ઘરે પરત ફરતા ફરી હુમલાનો ભોગ બન્યા. જૂના બસ સ્ટેન્ડ નજીક હિન્દુ સંગઠનના સમર્થકો દ્વારા વૃદ્ધા તેમજ તેમની તહેવારમાં આવેલા પરિવારજનો પર હુમલો થતાં તેઓ લોહીલુહાણ હાલતમાં ફરીથી સરકારી દવાખાને ખસેડાયા હતા. આ બનાવ બાદ કેશોદ પોલીસ દ્વારા અશોકભાઈ મણાભાઈ, અંજુબેન અશોકભાઈ, નીતલબેન રવિભાઈ, રવિભાઈ રામુભાઈ અને સુનિલ વિજયભાઈ સામે ગુનો નોંધાયો છે. જોકે ફરિયાદમાં હથિયારો અને લાકડાના ધોકાનો ઉલ્લેખ કર્યા વગર જ કાર્યવાહી શરૂ કરાઈ હોવાનું કહેવાય છે. પૂર્વ જૂનાગઢ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતા દ્વારા સિનિયર સિટીઝન્સની સુરક્ષા માટે સી ટીમ કાર્યરત કરવામાં આવી હતી, તેમ છતાં કેશોદના જૂના બસ સ્ટેન્ડમાં એકલા રહેતા વૃદ્ધા પર વારંવાર હુમલા થતા વિસ્તારમાં ભય અને દહેશતનું વાતાવરણ પેદા થયું છે. હવે જોવાનું એ છે કે ગૃહ મંત્રાલયની સૂચનાઓ અનુસાર આવા લુખ્ખાઓ સામે કડક પગલાં લેવામાં આવે છે કે નહીં. Report by Rajubhai Pandya, Keshod.
નામ?
મારું નામ લીલાબેન.
હું બનાવ હું બન્યો?
બનાવ બન્યો, અમે રેકડીનું ખાલી કહેવા જ્યા બેન, તો એની બધી દસ બાઈઓ આવી અને મને મારી છોકરીને ચોટી પડ્યા.
હમ.
અને એ ચોટી પડ્યા ને અમે કંઈક કરવા ગયું ને તો એ બધા આવી અને તરવાલ ઘરમાંથી નાગી તરવાલ કાઢી રવિએ, નાગી તરવાલ લઈ અને દોડીને મારવા આવ્યો. મારી છોકરી ઉપર ઉગાઈ નહીં એને એનો જમાઈ આવ્યો ને તો મારી છોકરી ઉપર ચડી ગયો. લાટોરી નાખી, ઢીકા પાટું માર્યા મારી છોકરીને, લાટોરી અને ઢીકા પાટું મારી અને મારી છોકરી ઉપર ચડી ગયો. એનો જમાઈ અશોક હીરો એની માથે ચડી ગયો, મને ખોદી નાખ્યો, આ છોકરીને ધોકો મારી દીધો. અને રવિ રહ્યો ને એમ કે કે મને પોલીસ વાળાની એ બીક નથી લાગતી, હું કોઈના બાપથી નથી બિયાતો, તો તમે તારે જે થાય એ તું કરી લે, મને એમ કહેતો તો રવિ અમને બધાને આવી ધમકી દે. અને પાછો અટાણે એમ કહીને જે એની બાયડી કે તું અહીંયા આવે ને એટલે તને હું હરખી નહીં કરી નાખું, તને પૂરું જ કરી નાખું, એ કે આવી ધમકી મને દઈને ગયા છે. તો બેન હું એકલી રહું, મને આવી ધમકી દે, મારી જવાન છોકરી છે, કોઈ રાત વરતનું કંઈક કરે તો મારે શું કરવાનું કયો? અમને આવી બીક લાગે રાત વરતની. હવે રાત વરતની બીક લાગે ને અમે એમ બે માં દીકરી જ હોય, અમારી માથે કંઈ કરે તો અમારે શું કરવાનું? આનો શું ઓલો રસ્તો અમારે કરવો કયો? તો
તો તમારી શું માંગ છે? તમે શું કહેવા માંગો?
અમે એમ કહે છે કે અમારી ઓલી સેફટી જોઈએ સારી રીતની બેન, અને આવી રીતની અમારી માથે અત્યાચાર ન કરે.
ઘડીએ ઘડીએ આવું કરે છે. એક વખત નથી થયું મારી માથે કેટલી તો હું કેસ લખાવા નથી ગઈ કે કોઈ દી કંઈ નથી કર્યું. હું બીઆઈને રહું છું એમનાથી. હું હાલું ને આટલી ગલીમાં હાલું છું, એ રસ્તામાં બધા સાધન મેકી દે, પથરા મેકી દે, એના વાસણ મેકી દે, રેકડી મેકી દે, આટલી ગલીમાં હાલીએ. મારી જેઠાણી છે ને એનું સંડાસ અહીંયા છે ને તો સંડાસની બાજુમાં રેકડિયું મેકે અહીં સાહેબ. પોલીસવાળા ખુલ્લી તરવાર લઈને રવિ આવી રીતની ધમકી દેશે ને આવું કાર્યવાર કરે છે તો અમાને આવી બીક લાગે છે. અને છે ને આનો અમારે રસ્તો શું કરવો એ પોલીસવાળા તમે કયો. આવી ધમકીમાં અમારે કેમ રહેવાનું થાય કયો?
બે માં દીકરી જ રહે, બીજું કોઈ રહેતું નહીં.
આમ આવી રીતનું મને કરે છે બેન. મને એક વખત નથી કર્યું, છ સાત વખતની આવીને આવી મારી આ બેનને ખબર છે હું ઘરકામ કરું છું કે નથી કરતી, તમે પૂછી લ્યો એ બેનને. બે માં દીકરી જ અમે આવીએ છીએ, પૂછી લ્યો એમને.
તો હવે તમે શું કરવા માંગો?
બીજું શું કરવાનું? આ જો આ કેસી તો એને તો આવો તારે ખોટો કેસ લખાયો છે કે એને ગમે એમ ગોતી એની કાર્યવાહી બધી કરે એ અમારી માંગ છે.
કોનો ઘરવાળો?
યાર જે મકાન વાળો છે ને એ ઘર બનાવે, રવિ નામ છે એનું, એ ઘર બનાવે તો અમારો રસ્તો છે બરોબર. હવે એ સ્લેબ બહાર કાઢેલો છે તો વચ્ચે વચ્ચે થાંભલા ફોડી દીધા રસ્તામાં, અમે કાંઈ ના કીધું બરોબર. પછી એની બેન છે અંજુ નામ છે એનું, એ જરાક સાઈડમાં રહે તો એ વચ્ચે વચ્ચે લારી મેકે, કેટલી ચાર લારી મેકે, રસ્તો હાલવાનું રાખો. બે વખત અમારી છોકરી પડી ગઈ, વચ્ચે વચ્ચે પાણી ભરાઈ ગયું, બે વખત છોકરી પડી ગઈ. મારો ભાઈ શું કે આ લારી તમે થોડીક સાઈડમાં લઈને રાખો એ કે, એમાં તમે જુઓ ને તો બધા આવીને સીધા મારવા કાંઈ જ લારી રાખી શીખે, તારીને થાય ને કરી લે કે. એમાં તમે જુઓ ને તો દસ પંદર જણા આવી સીધા મારવા જ મહિના. હું તો અમદાવાદ રહું છું, હું અહીં નથી રહેતી, હું તો ખાલી રક્ષાબંધન કરવા આવી.
ખાલી તહેવાર કરવા આવ્યા.
એ મારી મમ્મી ઘર કામ કરે, આ એક છોકરીને મારી મમ્મી જ ખાલી આ બે રહે, હું તો અહીં રહેતી નહીં, મારો ભાઈ ગોંડલમાં રહે, ખાલી મારી મમ્મીના છોકરી જ રહે. બધા થઈને મારી મમ્મીને મારી, આમ જુઓ મને મારી, અમારી છોકરી હે ને, અમારી છોકરીને વચ્ચે પડી તો એક ટીપો મારી દીધો મારી છોકરીને. હે એ પંદર જણિયું અમે ખાલી બે માં દીકરી. એ મારી મમ્મીને મારી અત્યારે શ્વાસ નથી લઈ શકતી અને ઉપર જતા નાટક કરીને દાખલ થઈ ગઈ કે મને આટલી આ લોકોએ મારી. એ પંદર જણિયું અમે ત્રણ જણી કોણ મારી શકે? અમે મારીએ કે ઈ મારીએ?
તલવાર ને ધોકા લઈ
બધાનું બધું અટાણ દવાખાનામાં છે ને બધું અમને મારવા આવી. મારી આ એકલી છોકરીને મારી કે
હથિયાર કે એવું કઈ હતું?
હા, તલવાર.
ઈ દોકાન તરવાલું બધું લઈને મારવા આવ્યા હતા.
કોણ લઈને આવ્યું?
ઈ ઓલો રવિ કે ને ઈ એનો બનેવી ને બધા ધોકાન બોકાન એની બાઈ આવી દસ બાર જણી સીધી માથે ચડી ગયું રોડ પર.
નામ?
તમે એ ઓલા રવિ કે ને એની પાસે હતી,
તલવાર કોની પાસે હતી?
જ્યાં ઉતી ને એના વર પાસે.
એના વર પાસે. ઈ પંદર જણી થઈને અમને ત્રણેય મા દીકરીને મારી મારી રાણ કરી નાખી.
અને એમ
મારી છોકરી આડી પડી તો મારી છોકરીને એક ધોકો મારી દીધો. મારું નામ ભારતીબેન હે. હું મારી મમ્મીના ઘરે સાતમ આઠમ કરવા આવી હતી. મારી મમ્મીનો કોઈ વાંક નહોતો, ખાલી એક વચ્ચે લારી રાખી હતી તો લારી લેવાનું કીધું. એમાં એ રવિ ખુલ્લી તરવાર લઈને આવ્યો અને એની ઘરના બધા, એની મમ્મી, એની ઘરના, એની છોકરી બધા આવીને મારી મમ્મીને મારવા માંડ્યા. પછી હું છોડાવવા ગઈ તો મને મારવા માંડ્યા. પછી રવિ અંદરથી જઈને ખુલ્લી તરવાર લઈને એ મારવા આવ્યો. પછી આજુબાજુવાળા બધા છોડાવવાની ધક્કાધક્કીમાં પછી હું મારી મમ્મીને અને મારી છોકરીને લઈ અને સીધી પોલીસ ચોકી આવી. પોલીસ ચોકી આવી તો ઓલા સાહેબ આગળ ગયા તો કે ઓલા છે, વાં જાય તો કે વાં. હું અંદર ગઈ તો મારી મમ્મી બોલી નથી શકતી. હું બોલવા ગઈ તો મને સાહેબ કે તમે ના બોલતા, બેનને એકને જ બોલવા દો છે. તો આમાં અમારે શું કરવાનું? અમે ઘેરે જાય તો અટાણી ધમકી દઈને ગયો, ઘેરે આવશે તો ઘેરે તમને મારશું. આવી ખુલ્લી તરવાર લઈને રખડે. પોલીસ સ્ટેશને કેસ કર્યો પણ હજી સાહેબ કંઈ કહેતા નહીં. અમે દવાખાનામાં જ હજી બેઠા છે. અટાણી આવીને ધમકી દઈને ગયો છે, ઓલો છોકરો દઈને ગયો અને એ બધા દઈને ગયા કે ઘેરે આવશો તો તમારો હજી અમે મારશું, ઝૂડશું, બધું તમારી ઉપર કરશું. એટલે અમને ઘેરે જવામાં બીક લાગે છે. તમે પોલીસ સાહેબ ગમે એ કંઈ આવીને તમે અમારી મદદ કરો, ન કે તમે અમારી ભેગું અમારા ઘેરે આવી અને તમે જોઈ લ્યો બધું કે અમારી ઉપર કી રીતનું છે, અમે કી રીતના અમારે બોલ્યા છે. આવી તહેવારના તરવાર લઈને ખુલ્લી રખડે તોય અમે પોલીસ સ્ટેશને કેસ કર્યો તો હજી કંઈ અમને કંઈ સાહેબે જવાબ દીધો નથી કે કાંઈ અમને કીધું નથી. અને અટાણે અમને ઘેર જવામાં બીક લાગે છે હજી. મારું નામ છે ભારતીબેન. અમે સાત વાગ્યાના બેઠા હતા. અમે તો ધમકી દઈ ગયા દવાખાનામાં આવીને કે તમે ઘરે આવો, તમારા ટાંટિયા ભાગી નાખશું. તો અમે આઈસી પોલીસ સ્ટેશને જઈને બે સાહેબને અમે કીધું કે તમે અમારી હારે હાલો, અમને ધમકી દઈને ગયા, અમને મારશે જોડશે, તો તમે અમારી હારે હાલો ને અમને અહીંયા ઘરે મેકી જાઓ અમારા. તો સાહેબ કે તમે જાઓ, તમને કંઈ કરે તો હું અમે બેઠા છીએ. અમે હજી તો આમ ઝાપા મારી આમ ગયા અને અમને બધા થઈને માર્યા જોડા. મારી મમ્મીના માર્યું, તરવાલ આખું પાડી નાખ્યું, મને આ બધું ઠીકાન પાટું માર્યું, મારી છોકરીને માર્યું, ઓલી મારી ભાઈની છોકરીને માર્યું. અને મારી દોડીને અમે માન માન કરી અને અમે દોડીને પાછા પોલીસ સ્ટેશને ગયા, આવા નવા લોહી ભરેલા. તો સાહેબ કે હવે તમે સરકારી દવાખાને જાઓ. સરકારી દવાખાને આવ્યા તો ખાલી આ પાટાની કિમલી થાય, બીજું કંઈ થતું નથી.
પોલીસ આવી?
પોલીસ પોલીસ કોઈ આવ્યું નથી ને અમારા અમારું કોઈ સાંભળતું જ નથી. વાં જાય તો કે વાં જાઉં, વાં જાય તો કે વાં જાઉં. તો અમા આમાં એટલા બધા માથા ભારે છે તો અમારા ઘરે નથી જવા દેતા. બાયું કે એનો જણ મરી જાય ત્યાં સુધી પોલીસ નો આવે. પછી ખાલી પોલીસ ખાલી લખવા જ આવે એફઆઈઆર, હું થયું હું થયું એનું તો તમે કાંઈ કરો જ નહીં ને. અટાણે મારી મમ્મી મરી જાય એવી જ થઈ ગઈ છે, એનામાં કંઈ રહ્યું નથી, આ બધું આખું ફાડી નાખ્યું છે. હાચાનું કોઈ સરકાર કોઈ કહેતું નથી. અટાણે અમને ત્રણ ત્રણ વખત બહુ જ માર્યા છે, અમારી છોકરીને મારી છે, દારૂ પીવે, જુગાર રમે, અહીંયા તમે કાંઈ કરતા નથી ને આવું કંઈક થાય એટલે તમે ડાયરેક્ટ આમ કંઈ જવાબ નથી દેતા, કંઈ કરતા નથી તમે, કંઈ સરકાર કાંઈ.
મારું નામ છે ભારતીબેન. અમારા અહીં માથાકૂટથી તો અમને અમે સાત વાગ્યાના કીધું કે સાહેબ આવે આવે આવે. અમે સાત વાગ્યાના અહીં બેઠા છે પણ હજી કોઈ સાહેબ આવ્યું નથી. પછી અમે તોય ન રહેવાનું, મારી છોકરી નથી રહેતી, તો અમે પાછા સાહેબ આગળ ગયા, પોલીસ સ્ટેશન ગયા. સાહેબને કીધું કે સાહેબ અમને ધમકી દઈને ગયા દવાખાનામાં અને અમને માર ઝૂડ કરશે તો તમે અમારી હારે હાલો, અમને માર ઝૂડ ન કરે. સાહેબે એવું કીધું તમે જાઓ, તમને કાંઈ નહીં કરે, એ કહે તો અમને કહેવા આવજો. હજી તો અમે ઝાંપામાં નીકળ્યા ગયા છે ને મને મારી મમ્મીને મારા ભાઈની છોકરીને જો અમને કેવા માર્યા, મારી મમ્મીને તો તરવાલ મારીને તો આખું બધું ફાડી નાખ્યું છે. અને બાયું થઈને બધું થઈને અમને માર્યા જોડ્યા. પાછા અમે પોલીસ થાણે ગયા તો સાહેબ પાસે એમ કે અમને કે હવે તમે સરકારી દવાખાને જાઓ. સરકારી દવાખાને આવ્યા તો અહીં કાંઈ અમારું ઠેકાણું પડતું નથી, ખાલી પટ્યું દવાઈઓ આપી દીધી, લો બેહી રહ્યો તમે. એટલે અમારે મારી નાખે તો તમે કંઈ કરો તો નહીં જ ને. હે એટલા બધા એની બાયુની રવિ એટલા બધા માથા ભારે છે એ. હે તો તમે કાંઈ કહીને અમારા ઘરે નથી જવા દેતો એ.